મહીસાગરના લુણાવાડા તાલુકામાં પાણી ભરાઈ જવાની સમસ્યા. માછિયાના મુવાડાથી રાબડિયા તરફનો રસ્તો જળમગ્ન બન્યો છે. રસ્તા અને ખેતરો પાણીથી તરબોળ થયા છે. ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. પાણીના નિકાલ માટે સ્થાનિકોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી. તો જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આવનારા સમયમાં વરસી શકે છે, હવામાન વિભાગે જે આગાહી કરી છે તેની વચ્ચે મહીસાગરના લુણાવાડામાં જે વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો છે, હજુ પણ પાણી નથી ઓસર્યા. મહીસાગરના લુણાવાડા તાલુકામાં પાણી ભરાઈ જવાની સમસ્યા. માછિયાના મુવાડાથી રાબડિયા તરફનો રસ્તો જળમગ્ન બન્યો છે. રસ્તા અને ખેતરો પાણીથી તરબોળ થયા છે. ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. પાણીના નિકાલ માટે સ્થાનિકોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી. તો જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આવનારા સમયમાં વરસી શકે છે, હવામાન વિભાગે જે આગાહી કરી છે તેની વચ્ચે મહીસાગરના લુણાવાડામાં.